ફ્રેન્ડ્સ, જો તમે એકવાર આ ટ્રીકથી chikki બનાવી લીધી તો બજારથી chikki લાવવાની તમારે બિલકુલ જરૂર નહીં પડે. માત્ર ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ્સથી બનીને રેડી થશે તલ અને મગફળીની એકદમ ક્રન્ચી ટેસ્ટી chikki. તો તમને રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો અહીંયા મેં એક વાટકી તલ લીધા છે, તેની સાથે એક વાટકી સિંગદાણા અને એક વાટકી ગોળ લીધો છે. ત્રણેયનું માપ એક સરખું રાખવાનું છે. હવે કઢાઈ ગરમ કરી તલ એડ કરી દઈશું અને તલને શેકી લઈશું. વધારે પડતા તલને નથી શેકવાના, થોડા શેકવાના છે, નહીં તો તેમાં કડવાશ આવી જાય છે. એક બે મિનિટ જેવું એકદમ સારી રીતે તલને શેકી લઈશું, પછી તેને સાઈડ પર કાઢીને ઠંડા થવા મૂકી દઈશું. અને હવે તે જ કઢાઈમાં સિંગદાણા એડ કરી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે શેકી લઈશું, જેથી કરીને તેના જે ફોતરા છે એ આરામથી રિમૂવ થઈ જાય. તો સિંગદાણા પણ એકદમ સારી રીતે શેકાઈ ગયા છે, તો તેને પણ કાઢી લઈશું. તો અહીંયા મેં થોડા તલ બચાવીને અલગ કાઢ્યા છે, તો તેને સાઈડ પર મૂકીશું અને બાકીના તલને મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. થોડા તલ બચાવીને રાખવાના છે, જેનો ઉપયોગ આપણે આગળ કરીશું. તો તલને પીસી લીધા છે મેં અહીંયા, તો હવે તેને સાઈડ પર રાખીશું અને સિંગદાણાના ફોતરા કાઢી લીધા છે, તો તેને પણ મિક્સર જારમાં એડ કરી દઈશું. સિંગદાણા પણ થોડા બચાવીને રાખીશું અને અધકચરા તેને ક્રશ કરી લઈશું. સિંગદાણાનો ભૂક્કો પણ રેડી થઈ ગયો છે, તેને ક્રશ કરી લીધા છે. કઢાઈ ગરમ કરી અને જે ગોળ કટ કરીને રાખ્યો છે તેને એડ કરી દઈશું. ગોળ એકદમ ઝીણો કટ કરીને રાખવાથી એકદમ સરસ, વધારે ટાઈમ નથી લેતો ગોળ ઓગળવા માટે અને આરામથી ગોળ ઓગળી જાય છે. તો ગેસની ફ્લેમ મેં અહીંયા મીડિયમ રાખી છે અને ગોળને ઓગાળીશું. તેની અંદર એક ચમચી જેટલું ઘી જરૂરથી એડ કરવું. ઘી એડ કરવાથી જે chikki છે તેના પર ખૂબ જ સરસ શાઇન આવે છે. તો ઘી સાથે ગોળને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળનો પાયો એકદમ સરસ બની જાય તો chikki બનવામાં વધારે ટાઈમ નથી લાગતો. બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી કરી લઈશું. હવે હલવાઈની જે chikki બને છે એ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી, તો તેના માટે હલવાઈ સોડા એડ કરે છે. તો મેં અહીંયા બે પિંચ જેટલો સોડા એડ કરી દીધો છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે.
સોડા એડ કરવાથી chikki એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી બનીને રેડી થાય છે. તો તમે પણ જરૂરથી સોડા એડ કરજો. હવે થોડું પાયો લઈશું ગોળનો અને એક વાટકી જેટલા પાણીમાં તેને એડ કરીશું. એક મિનિટ માટે તેને પાણીમાં જ રહેવા દઈશું અને એક મિનિટ જેવું થઈ જાય એટલે ગોળને હાથની મદદથી તોડીને ચેક કરીશું. જો ગોળ ટ્રોફીની જેવું એકદમ સરસ તૂટી જતો હોય તો પાયો રેડી થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી મેં અહીંયા પીસેલા સિંગદાણા અને તલના ભૂકાને એડ કરી દીધો છે અને મિક્સ કરી લીધો છે. અહીંયા મિક્સ થઈ ગયો છે તો ગેસની ફ્લેમ મેં અહીંયા પાછી ઓન કરી દીધી છે અને જે બચેલા સિંગદાણા અને તલ રાખ્યા હતા તેમાંથી થોડા તલ અને સિંગદાણા અહીંયા એડ કરી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીંયા ખાવાનો સોડા એડ કર્યો ત્યારે વીડિયો સ્કીપ થઈ ગયો છે, તો તમે એ પાર્ટ જરૂરથી એડ કરજો. બે પીચ જેટલો ખાવાનો સોડા જરૂરથી એડ કરજો, જેનાથી chikki ચોટશે પણ નહીં. તો ગ્રીસ બોર્ડ કરી લીધું છે મેં અહીંયા ઘીથી અને હવે તેની ઉપર બચેલા સિંગદાણા અને તલને એડ કરી દઈશું. તમે તેલ અથવા ઘીથી એકદમ સારી રીતે જેના પર તમે chikki બનાવવાના હોય તેને ગ્રીસ કરી લેવાનું છે અને ત્યાર પછી મિક્સરને તેની પર એડ કરી દેવાનું છે. તો અહીંયા પહેલાં મિક્સર ગરમ હોય તો ધ્યાનથી તેને ચમચની મદદથી ફેલાવી લેવાનું છે અને બાકીનું બચેલું સિંગદાણા અને તલને પણ એડ કરી દેવાનું છે. અને અહીંયા વેલણ લઈ તેને ઘીથી ગ્રીસ કરી લીધી છે મેં અને તેના વડે આ મિક્સરને ફેલાવી લઈશું. જેટલી પાતળી તમારી chikki બનાવવી હોય, જેટલી થીક બનાવવી હોય એ પ્રમાણે વેલણની મદદથી તેને વણી લેવાની છે. આરામથી ગરમ ગરમમાં જ તેને વણીને રેડી કરી લેવાની છે અને ગરમ ગરમમાં જ તેની પર તમારે કટ લગાવી લેવાની છે. તમારે જે પ્રમાણે કટ લગાવી હોય એ પ્રમાણે, તમને જે આકાર પસંદ હોય એ પ્રમાણે કટ લગાવી લેવાની છે. ઠંડી થાય પછી જ તેના પીસીસ અલગ કરવાના છે. ગરમ ગરમમાં બિલકુલ તેના પીસીસ અલગ નથી કરવાના. ઠંડી થઈ જશે એટલે આરામથી પીસીસ અલગ થઈ જશે. તો અહીંયા પીસ એકદમ સારી રીતે અલગ થઈ જાય છે. તો રેડી છે માત્ર ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ્સથી એકદમ ટેસ્ટી હલવાઈ જેવી chikki. તો તમને જો મારી આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thanks for watching. Bye bye, take.